કાલે તલ વઢાઈ ગયા હતા ને આપણે આજે સવારના ભેરા કરીએ. એટલે હજી જો આગળ પૂરા વારે અહીંયા ટ્રેક્ટર હારતું જાય, એટલે આન સુધીમાં બધું કામ તો થઈ જાય કમ્પ્લીટ. કાકા અહીંયા એટલું ખડ વાળ્યું હતું, હું ભરતો હતો. હેઠાને બધું ચોખ્ખું કરીને આ તૈયાર કરી દેવાનું હે આજ કાં કાલ. આજે જો આ બધું ચોખ્ખું કરી નાખ્યું, ટોલી ઉપર વહી ગઈ, લાદી હતી હારીને અંદર નાખી દીધી, થકાઈ ગયું એમાં ને આ બધું જો ભરાય ને ટ્રેક્ટર હાલે મારા આપમાં. આપણે પછી છાણ નાખવાનું મોડું થાય એટલે આ બે ખેતર તૈયાર થઈ જાય. ગરમી હે, પાહા જવાતું નથી અટાણે જરાય. હજી ઓલો ઢગલો એક છે. જો આ ખેતર આપણે કાલે તૈયાર કરી દીધું, તલ ભેરા કર્યા કાલે બધા, એ જોવા નાખ્યા, એને હુકવા દેવાના છે. હવે હું અત્યારે ગામમાં ગયો હતો એટલે ને ટાયર જો અહીંથી ફાટી ગયો હે, ઘેર પૂગી જાઉં તો સારું, નવું નાખવું જો. એટલે અડધું ચીરાઈ ગયું, હવે હાવ ફાટી જાય કંઈ નક્કી ના કહેવાય. એટલે જો હવે આને આજે ખેડવાનું છે રાતે કંઈ કાલે સવારે ખેડીને થોડાક દી સુકાઈ જાય ને પછી આપણે આને તૈયાર કરી નાખીએ. આજે કારીગર નથી આવ્યા, એ વિડીયોમાં તમને દેખાડ્યું કાલનું બધું હતું. આજે પોરો ખાધો અહીંયા અને કામ આપણું રસોડાનું પૂરું થઈ ગયું હે. આજે હે ને આ મકાનનું કામ, એટલે હવે સિઝન ચાલુ થઈ ગઈ ને આપણી મોહમ, એટલે એમાં બિઝી રહી. મકાનનું ઝપટ પૂરું થાય તો સારું. આ બધું જો એક તો આપણે આડીઓ કરી નાખો, વસ્તુ બધી રહી ગઈ એમાં. ને અહીંથી વાં સુધી આપણું પ્લેટફોર્મ છે અને આ પાણીયારું આવી ગયું આપણું.
ને બાકી શું છે, આમાં થોડુંક અહીંયા લાદી ચોંટાડવાની બાકી છે અને નીચેનો પટ્ટો બાકી. બાકી રસોડાનું પૂરું થઈ ગયું, ફર્નિચર એ બધું પછી થાય. ને લાદી વાદી હરખી ચોંટી જાય ને બધું, એટલે આ બારીનો આપણે ઓર્ડર દેવાનો હે. બારી તો કરવી જોઈએ ને. બધો સામાન તો આપણે આવી ગયો છે. જો આ ગેંડી લઈ આવ્યા, આ નવી સ્ટાઇલની છે એટલે સારી લાગે. હજી અરીસો ને એ બધું મોડિફિકેશન તો આપણે નાનું મોટું કરવાનું, એ આપણી રીતે કરવાનું છે. બાકી રસોડાનો લુક એક નંબર આવે છે અત્યારે. રસોડું નાનું હતું ને પહેલાં, મોટું કરી નાખ્યું. એક રૂમ જેવડું આ રસોડું થઈ ગયું અત્યારે, હાકર થાય જ નહીં. આપણે ફરતી લાદી નાખીને એનું રીઝન તો એક હતો, આપણે ને બેઠા હોય આગળ હોલમાં જ બેસવાનું હોય ને વધારે પડતું તો, એટલે આપણે અહીંયા આગળ આપણો હાથ અડે કે વાહો અડે, ગમે માથું અડે, આપણે બગડે ને આ પેલા હોય ધોરા કલરનું એ, એટલે એ પછી સાફ ન થાય. લાદી ગમે એટલી બગડે ને એટલે એમાં એક લીલો ગાભો મારી દો ને એટલે એ થઈ જાય સાફ. એટલે એ હિસાબથી આમાં નાખી દીધી અને દેખાવ પણ સારો આવે, વાંધો નથી. રૂમમાં કંઈ નથી, રૂમમાં આપણું નોર્મલ આ જે સફેદ પ્લાસ્ટર હોય ને એ જ છે. હવે આ બધું લાદીનું કામ કમ્પ્લીટ થાય ને એટલે ફર્નિચર ને એ બધું કરવાનું છે. હરખો હાલ, હરખો હાતામાં ઓરો હાલ. કાલે આપણે છાશ નાખવાના હે. હવે ખેતર તૈયાર કરી લીધા ને એના, એટલે જો આપણે આ પાટલો હે આનો, આમાં ચડાવી પાટલિયું. કાલે જો ચાસ નાખવાનું થાય તો તમને દેખાડી. બાકી આ મોટી રાફે એમાં તો સેટિંગ નથી થાય એમ. બાકી મોટું હોય તો આપણે પલ્લો વધુ નીકળે, પણ આમાં નાખવાનો હે. આ ઢારિયો થઈ ગયો ને એટલે ફાયદો થઈ ગયો, ફોર વ્હીલ ને ટ્રેક્ટર બધું રહી જાય. વીડિયો હે તારો.
આપણે દેવું
ઓય, આમ ફેરવી નાખ આમ. ઓય, હરખું બોલ, હરખું બોલ.
Unema. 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 Unema.
હિમણો જાય હિમણો.
Bye. Bye bye. Bye bye.
આવી ગઈ.
ઓ દુજો આવે.
હે?
દુજો.
રેડિયો.
ઓ ઈ તો તો વાતી હો. ઈ તો તો નથી તો.
હા.
હા, એ તો નહીં.